ચોટીલામાં આંગણવાડી મહિલા કર્મચારીઓએ સરકાર સામે હલ્લાબોલ કર્યો હતો સરકારે રજૂ કરેલા બજેટમાં આંગણવાડી મહિલાઓ માટે કોઈ જાહેરાત ન થતાં આંગણવાડી કર્મચારીઓમાં રોષ ફાટી નીકળ્યો છે મહિલા કર્મીઓએ આંગણવાડી કચેરી ખાતે બજેટના પોસ્ટરો સળગાવીને વિરોધ કર્યો હતો ચોથા વર્ગમાં સમાવેશ કરવામાં આવે અને માનદ વેતનને બદલે લઘુત્તમ વેતન આપવામાં આવે તેવી તેમની માંગ છે જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આંગણવાડીઓમાં તાળાબંધી કરીને આંદોલન કરવાની મહિલા કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી હતી અમારી સરકારમાં સામે એ માંગ છે કે બે હજાર ચોવીસ ફેબ્રુઆરીમાં જે બજેટ બહાર પાડ્યું છે એમાં અમારો સમાવેશ કરવામાં આવ્યો નથી હા અને માનવ વેતનમાંથી અમને લઘુત્તમ વેતન આપો અને ચોથા વર્ગોમાં અમારો સમાવેશ કરો જેથી અમે નાના પાયેના બાળકોને તૈયાર કરીને અમે આગળ મોકલીએ છીએ પણ અમારી ગણા ક્યાંય થતી નથી અને મોદી સાહેબ જ્યારે બજેટ બહાર પાડે છે તેમાં અમારો બહિષ્કાર કરવામાં આવે છે

કરતા નથી અને જો અમારી માંગે પૂરી નહીં કરે તમે હડતાળ ઉપર અને ચોપરાન બધું બંધ કરી દઈશું અમે તમારું આગળ નહીં ચાલે તો આગળ શું તમે અમે ઉપર અમે અને મારી અમે આખા બધા જ જેડીસી ચોટીલા